તો જય માતાજી મિત્રો, જો આ પ્રસાદ કરવા આવી ગયા છે, અમને મોનતા મોની હતી, બહુ મસ્ત કોમ થઈ ગયું છે. ચાર પેકેટ લાયા પેડા એમ? બસ આપણે કોમ થઈ જાય ને એ મહત્વનું. એટલે હમણાં કે તો જે માતાજીની મોનતા તમે મોનો તો એ અખતમાની મોનતા મોનો તો ખેરોલ તાલુકામાં છે અખતમાનું મંદિર વઘાર ગમે. આ મહાકાળીમાં શિગુતરમાનું છે. અમનું સપનું પૂરું કર્યું છે અને કોમ થઈ ગયું છે. અત્યારે પ્રસાદ કરવા આવ્યા છે. તો માતાજી અમનું સપનું પૂરું કરે અને આખું પરિવાર ખૂબ ખુશ રહે એવી શુભકામનાઓ.
આ એક પેકેટ અમનું હો અલગ.
કશું વાંધો નહીં, તું કરી આલો હો.
બેટિંગ
લાવો પેલું પેકેટ આલો. તો બહુ લોકોનું માતાની મોનતા મોનવાથી કોમ થઈ જાય છે. આ ભૈયાની મોનતા મોની તે અત્યારે ચાર પોસ્ટ પેકેટ લઈને માતાની મોનતા કરવા આવ્યા છે. માતાજી અમનું સપનું પૂરું કરે, હંમેશા ખુશ રાખે. લો પ્રસાદ આલો બધે અને પ્રસાદ ઘેર લઈ જઈ ગયો છો ભાઈ. લો. અને મિત્રો, અખતમાનું મંદિર ખેરાલુ તાલુકામાં છે. કોઈ મહાકાળીમાં શિગોતરમાં ગોગા મહારાજનું મંદિર છે. તો કોઈ બી મોનતા મોનો તો એ પ્રમાણે મોનજો. અને આ ભાઈનું કોમ થઈ ગયું છે એવું માતાજી બધાનું કોમ પૂરું કરે. જેવો તમારો વિશ્વાસ એવી તમારી શ્રદ્ધા. જય માતાજી. આમાં શ્રીફળ છે કેટલા છે?
હવે હાથ.
હો, બધા નાળા પડશે. લો આ પ્રસાદ લઈ જાજો.